હમ
સપોર્ટ કરજો, ભૂલતા નહીં તમે લોકો. વ્યૂ મસ્ત લાવજો, બરાબર?
હમ
અમારા ઇન્સ્ટામાં બી બૂમ પડાવવાની અને યુટ્યુબમાં બી.
DJ Lover અમન મસ્ત જમવા માટે લઈને આવ્યા છે. અરે DJ Lover અને ભગવાનની કૃપા છે તો આપણે તો મોટું બાઇક લેવાનું છે, જેડેક્સ ટેનર લેવાનો વિચાર છે,
ઓહો, એ તો મેં મમ્મીને કીધું, પણ એ તો હવે આ લોકો ના માને એ માટે તો.
સુપર બાઇક લાવવાનો વિચાર છે.
અત્યારે ફેન ચાલુ જ છે, બધા અમને મળવા આવે જ છે, તો કોઈ રહી જતું હોય તો આવજો વહેલા એ પહેલા.
જો ગાઈસ, આપણે આવી ગયા છે ડીજે લવરના ઘરે, બરોબર? તો ઇન્સ્ટાગ્રામમાં તો આપણે સારું હેડે જ છે, પણ યુટ્યુબમાં પણ બ્લોગ આવશે આપણો. અને આ જો ગાઈસ, તમને દેખાડો, આપણો બ્લોગ યુટ્યુબનો ચાલુ જ છે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આ DJ Lover અને યુટ્યુબ બ્લોગ ચાલુ છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બરોબર?
અને ફોલો કરવાનું તો ભૂલતા જ નહીં તમે લોકો, બરાબર?
હમ બીજું શું કહો, બોલો, મજામાં છો ને?
બહુ શાંતિ જોરદાર.
જો તમને બ્લોગ બનાવતો આવડે કે નહીં આવડતો યુટ્યુબ પર, કે ફર્સ્ટ ટાઈમ પહેલી વાર બનાવવાનું?
હા બસ, પહેલી વખત બનાવીશ.
તો આ રીતે ફોન પકડાય, જો મારે જે રીતે પકડે છે અને સીધો આ રીતે બનાવે ને ડાયરેક્ટ ઓમ કરીને બની શકાય એમ.
નનો
હમ મને તો ક્યારની આદત છે આ રીતે બ્લોગ બનાવ યુટ્યુબ પર.
આપણે અમદાવાદી બનાવ, પણ મને ડાબા અત્યારે નાનું ડાબા છે.
હા, બસ એમ.
હમ ડાબા હાથે જ પકડવો પડે ફોન, અને પાછો આ રીતે જ તો જ એંગલ હારી આવે.
અને આ રીતે રાખીએ તો શું થાય? મતલબ જો, અરે આ રીતે કેમેરો આમ રાખે તો
ના.
ના ના, એમ સેટ જ ના આવે ને, બોલતો ના ભાવે ને.
તો આમ
હા, એમ આ ને એમ જ જુઓ.
હા, તો એમને તેમ.
હા, મારે એમ જ છે, જુઓ પછી જુઓ પાછળનો કેમેરો ડાયરેક્ટ આ રીતે કરતો ભાવે એમ,
હા, હાથ બદલી દેવાનો બસ એમ.
અને આપણે બ્લોગ ચાલુ છે.
હા.
ના જોતા
એ ઊંધો હાથ ઊંધો પડે એમ, એ રીતે ફોન ના ફેરવવો જોઈએ, ફોન તો સીધો જ રહેવો જોઈએ એમ કહેવાનો મતલબ.
યુટ્યુબ માટે તો પણ આવા કંઈક તો મસ્ત. જો મેં બે ક્લિપ તો બનાવી, મતલબ પેલી એક હવારે બનાવી હતી, લેવા આવી હતી ને એ વાળી બે ક્લિપ બનાવી, એટલે ત્રણ તો મિક્સ ભેગી કરીશું.
હમ
પાંચ મિનિટનો વિડીયો કેમનો બનાવીશું આપણે?
મારો તો બની જાય, દેખો ચાલુ છે. આ જુઓ ગાઈસ, મસ્ત એસી ચાલુ છે અને ટીવી જોરદાર રૂમ છે,
ટીવી કરવી હે ચાલુ, ટીવી બી કરી દઈએ.
ટીવી જ છે, આપણે બધા બોલવાનું ચાલુ છે, તો મસ્ત મજા આવી તમને બધાને મળે. હમ
સપોર્ટ કરજો, ભૂલતા નહીં તમે લોકો. વ્યૂ મસ્ત લાવજો, બરાબર?
હમ
અમારા ઇન્સ્ટામાં બી બૂમ પડાવવાની અને યુટ્યુબમાં બી જોઈશું.
હા, અને જો ડીસાથી આવ્યો છે એક નો
જાજે કોઈ. અને અત્યારે ફેન ચાલુ જ છે, બધા અમને મળવા આવે જ છે, તો કોઈ રહી જતું હોય તો આવજો વહેલા એ પહેલા, બરોબર? અત્યારે કોઈક આવ્યું જ છે મળવા માટે. એક તીર દો નિશાન, અમને બી મળશે ને મને બી મળશે, બરાબર?
અને
આ લોકો ચાલાક કહેવાય, તમે લોકો ચાલાક ના કહેવાય, કેમ કે ત્રણ એમને રીલ મૂકી કે તમે લોકો આવજો આવજો આવજો, એટલે મતલબ ત્યાં ડીજે લાવવાના ત્યાં જવાનું છું, ડીસાથી છેક દહેગામ આવશે, તો તમે કોઈ આવ્યું નહીં. પણ અત્યારે ચાલુ જ છે, ઘરે પબ્લિક આવે જ છે થોડી થોડી.
એટલે સમજાય એ સારું. એટલે આવી ગયા એ લોકો. લે તમે લોકો રહી ગયા. હવે હેડો પેલા અમને મળીને આવીએ.
અને ગાઈસ, ડીસાથી નોન સ્ટોપ ચાર કલાક બાઇક ચલાવીને આવ્યા છું. બહુ મહેનત કરી છે બ્લોગ બનાવવા માટે, તો સપોર્ટ કરવાનું ના ભૂલતા.
જીમી લે
જો યુટ્યુબ જો ગાઈસ, આપણા ફેન પણ આવ્યા છે બધા.
પેલા
કેમ છો બધા, મજામાં? હા જુઓ, આજે તો બે હાથમાં બે ફોન છે, બંને વિડીયો ચાલુ છે, એક બાજુ બ્લોગ છે, એક બાજુ લાઈવ છે.
સોનારડા ગામ છે. હા, સોનારડા
હમ બીજા લોકો બોલાવી રહ્યા છે, નવા ગામ આવો ભાઈ, આવશું ત્યો. પછી આસેડ આવો, ત્યો પણ આવશું ભાઈ.
ફરવાનું જ છે એમના, બધા બધા આવશે.
હા, આપણે તો જુઓ, તમે જેટલો સપોર્ટ કરશો એટલા વધારે કરશું આપણે. ઈચ્છા તો છે આખું ઓલ ઇન્ડિયા ફરવાના, અને હજી તો શરૂઆત છે, અને તમારા બધાનો સપોર્ટ હશે, પ્રેમ હશે અને ભગવાનની કૃપા હશે તો આપણે તો મોટું બાઇક લેવાનું છે, જેડેક્સ ટેનર બી લેવાનો વિચાર છે,
ઓહો, એ તો મેં મમ્મીને કીધું, પણ એ તો હવે આ લોકો ના માને એ માટે તો
સુપર બાઇક લાવવાનો વિચાર છે આપણને તો.
બસ એ રીતે બ્લોગ બનાવતા ને તમને તો ફાયદો થઈ જાય.
હમ
યુટ્યુબમાં મૂકતા હોય ને તો એ રીતે આપણે બ્લોગ બનાવીએ ને તો એમાંથી બી ખબર યુટ્યુબમાંથી તો મળી જાય.
હમ જોઈએ હવે શરૂઆત કરી છે અને દાબીને મહેનત કરવી છે, પબ્લિક કેટલો સપોર્ટ કરે છે એના ઉપર જ્યાં બધું હોય. હમ બાકી ઠાકોર સમાજ તો દાબીને સપોર્ટ કરે છે એમ તો.
અરે નહીં મમ્મી,
હમ ગાઈસ, યુટ્યુબ પર બ્લોગ આવશે તો જોવાનું ભૂલતા ના. ચેનલનું આ જે ઇન્સ્ટાગ્રામની આઈડીનું નામ છે એવું સેમ ટુ સેમ યુટ્યુબની ચેનલનું નામ છે.
એ અમે સ્ટોરી મૂકી દઈશું એમ કહી દો.
હમ સ્ટોરી હા
એ સ્ટોરીમાં લિંક આવી જશે, તમે ચેક કરજો અને ભૂલતા નહીં.
હા જય માતાજી ભાઈ. અજુજા પણ આવશું ભાઈ. અજુજા બોલાવી ભાઈ, અમારી બાજુ બાજુ ગામ છે આ ગબ્બર ઠાકોર ને એ બાજુ, એ જાબડિયા ગામનું નામ છે.
એ કયા ગામના?
હા, જાનુ પર કેમેરો રાખો એમ કે લાઈવ મારામાંથી ને.
હા ભાઈ, ચિલોડા આવી ગયો છું, લોકેશન આપશો? આપણે આ રહ્યું, તમે ત્યાંથી આયા ને ડભોડા, તો ડભોડાથી આવો ને તમે લોકો.
હમ હમ
એટલું મળવું હોય તો ડભોડાથી આવો. ડભોડાથી કોઈ બી ના વડોદરા પૂછજો, લખી લો અત્યારે કઈ જગ્યાએ.
હમ આ કયું ગામ કે મોટી ભાવ ભવન, શું મોતી ભવન કે એવું કોઈ ગામનું નામ?
મતલબ એક વાર આવો.
કોણ કોણ ગયા છો ભાઈ? એકલો જ આવ્યા છું તો.
એકલા જ આયા? હા,
હમ બ્લોગ એડિટ.
બ્લોગ એડિટ માટે મને કહેજો ભાઈ, એ તો હું કહી.
ડીસા ડીસા તાલુકાના નવા ગામે આવજો ભાઈ, તો આવશું ત્યાં પણ. હિંમતનગર પણ આવશું. નવા ગામ, નવા ગામ પણ આવશું.
કાલે અમે હિંમતનગર આવીને ગયા.
હમ નાયતા, નાયતા પણ આવશું ભાઈ. આપણે ઓલ ઇન્ડિયા ફરવાનું જ છે ભાઈ, પણ તમે સપોર્ટ કરજો ને દાબીને બસ.
બાપા રે,
તો આપણે
અરે હું બ્લોગ કેમ ન બનાવી? તમારે તો ચાલુ વાંધો નહીં, પણ હું કેમ ન કરે? પાંચ મિનિટ કરવી પડશે ને. એનું રીલ્સ સારી બનાવે છે, તમે પણ બનાવજો.
જાનું રીલ સારી પણ. હા, હમણાં સાથે રીલ બને.
હા, આપણે રીલ્સ બી બનાવીશું, બ્લોગ બી બનાવીશું, તો તમે જોજો.
હમ હા.
રીલ્સ બી આવશે અને બ્લોગ બી આવશે, બંને આવશે.
હમ
સોંગ ઉપર રીલ્સ આવશે અને બ્લોગ તો અમે બોલીને જ એટલે કરી દઈશું. આમનું ડીજે ચોઈસ છે, બાર છે બાર.
આમનું ડીજે હમણાં દેખાડો, બ્લોગમાં દેખાડશું ગાઈસ, બરોબર?
આપણા બ્લોગમાં બ્લોગમાં જોવા મળી જશે તમને ડીજે.
હમ યુટ્યુબ બ્લોગ અને ઇન્સ્ટા બ્લોગ બંને દેખાડશું. ઠાકોર આસેડા આવો. જમી લીધું આપણે? જમી લીધું.
ના, હમણાં થોડી વાર અમને જમવા લઈ જઈશું અમે.
હમ લોકો બહુ સારો સપોર્ટ ભાઈ.
ફરી વાર આવશે એટલે જમવાનું બનાવીશું ઘરે.
ફરી વાર બી આવશે. હા, આ પહેલી વખત નહીં, ફરી વાર બી આવશે. બસો કિલોમીટર જ ચમ ના થાય.
જમવાનું બનાવશું.
પેપળું, પેપળું પણ આવશો ભાઈ. પેપળું થી જોઈએ લોકો. પછી અમારી બાજુ છે, મારથી દૂર, લગભગ ત્રીસ પોત્રીસ કિલોમીટર જેવું છે. હા, ખાતા ખાતા જોવું છું કે ખાવાનું ચાલુ હોય ભાઈ, મસ્ત આરામથી જમશો.
ઓહો,
બહુ લોકો બહુ સપોર્ટ કરે.
અત્યારે કોઈ બી તમારે કઈ બી કેવું હોય તો કોમેન્ટ વાંચવાનું ચાલુ જ છે, તો તમે લોકો કોમેન્ટ કરો.
હમ
કોઈ બી તમારે કઈ વાત કરવી હોય, કઈ બી તમારે કોઈ આન્સર જોઈતો હોય.
અને એ એક જીગ જીગોભાઈ કોક નામ હતું દિયોદર બાજુના, અને એ ભાઈએ એવું કીધું હતું કે DJ Lover જોડે જાઓ ને તમે તો બ્લોગમાં જય માતાજી બોલાવજો ખાલી, અને બધાને રામ રામ.
ઓહો, જય માતાજી. એ તો પણ અત્યારે કેમનું જોશે? આપણે અત્યારે બ્લોગ ચાલુ કરીએ ત્યારે.
હા, બ્લોગમાં બ્લોગમાં બોલશું આપણે.
હા હા,
અને એ ભાઈને કોમેન્ટ કરવાનું કહેશે એટલે પિન કરી દે. હું
આપણા ડીસાના વહારા ગામમાં આવજો જરૂર.
હમ
મારા બાઈક આવશે ત્યારે હું બી આવીશ.
જીવનભાઈ એડ કરો.
આરતી ઠાકોર, હા આરતી ઠાકોર.
આ નયાતાની બીજી કોમેન્ટ આવી.
હમ
નયાતા આવો ભાઈ, જરૂર આવશે, પણ આટલું બધું એક એક હંગાર આટલું બધું યાદ ના રે.
માણેકપુરા. હમ ના, આપણે એક પછી એક જવાનું જ છે.
એ જાનુ જાનુ મને બ્લોક કેમ કર્યું? જો તમે ફેક આઈડી બનાવો એટલે મારે તો પછી તમે લોકો કઈ બી પ્રમોશન કરો એ ના પોહાય આપણાથી.
હમ વાત સાચી.
મારી ફેક આઈડી બનાવીને પ્રમોશન કરે, ફોલોવર્સનો વ્યૂ લઈ.
હમ હમ
જો તમારે અત્યારે લાઈવ ચાલે એટલે તમને વિડીયો કોલ કરે. જાનુને ડીજે કેટલું છે?
વિડીયો કોલ તો કે
જો ડીજે તો એક જ છે, એમાં સામાન પડ્યો બીજો એક્સ્ટ્રા, બીજું તો બીજા ભાઈને ચાર ચાર તો ભાડે આપી દીધું. અત્યારે ચાર ચાર બીજું કરે અને બીજું ડીજે લગાવેલું. કઈ બાઈક લેવાની જાનુ? કઈ લેવાય? હું તો ડ્યુક, મેં તો ડ્યુક વિચાર્યું.
હા, તમને કે ચાલો ને લઈ દો. હા, ડીયુપી સારું આવે.
ચાલે?
હમ ચાલે.
બધાને કઈ આ કોલેજમાં એ જ વિચાર્યું.
હમ
શું બોલે કઈ મને આઈડિયા, તમે તમે બ્લોગ બનાવો, મને કહેજો ને કે આ રીતે બોલજો.
જો તમને એમના લગ્નમાં બોલાવે જોઈએ, મારા લગ્નમાં ડીજે લવર્સ લાવો.
અને લાવું છે બરાબર, તો તમારા લગ્ન આવતા આવતા હું મોટો ડીજે લાવી દઈશ.
હમ બાર મહિના પહેલા ઓર્ડર આપજો, નકર નહીં મળે.
હા, ના હવે તો ઓર્ડર તો સારા મળશે.
ચરાડા, ચરાડા આવ્યો.
કઠલાલ ક્યારે આવો?
આ ચરાડા કઈ બાજુ આવ્યું?
ચરાડા નહીં, ચરાડું ખબર આપડે રોહિત ઠાકોર વાળું ચરાડું જ છે ને. તો
શિખર કયું શું લખ્યું? હા ભાઈ, ચરાડા કઈ બાજુ આવ્યું?
ચરાડા કઈ આવ્યું ભાઈ? ભાઈ દહેગામ આવ્યા છો તો લીહોડા પણ આવી જાઓ.
એ કઈ બાજુ?
તમે લોકો અહીં આવો.
લીહોડા કઈ બાજુ આવ્યું?
હું જઈને આવી પણ મને નહીં ખબર કઈ સાઈડ. લીહોડા તો જઈને કેટલી વખત જોયું.
હમ
તમે નોમ હોબડ્યો મહાકાલ ડીજે?
હા, મહાકાલ છે ને ડીસામાં.
બધું જોવું પડશે દસ વીસ.
હમ
મેં તો નહીં જોયું મહાકાલ ડીજે.
DJ Lover અમન મસ્ત જમવા માટે લઈને આવ્યા છે. અરે ડીજે લવર અને બ્લોગ બનાવવાનું ચાલુ છે, બૂમ પડાવી રહ્યા અને કાયદેસર માહોલ ગરમ થઈ ગયો છે. જુઓ, આ જુઓ, બહુ મસ્ત રોસ્ટ રેસ્ટોરન્ટ છે.
બંને બ્લોગ ચાલુ જ છે જો.
હા, માહોલ ગરમ.
માહોલ ગરમ ગરમ બરાબર.
તો હવે જમવું છે અને મસ્ત તમને જમીન મળે, બરોબર? બહુ મજા આવી બાકી તો.